તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી. બરાબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે. બરાબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે.
લોકશાહીમાં લોકો સવાલ પૂછે એવી વ્યવસ્થા છે, એટલે લોકોએ સવાલ પૂછવા જ જોઈએ અને તમે જેને મત આપ્યા છે, તમે જેને પસંદ કર્યા છે, એને સવાલ પૂછવાનો તમારી પાસે અધિકાર છે. બહુ જ બધી વાર લોકો સવાલ પૂછવાનું ભૂલી જતા હોય છે અને એટલે નેતાઓ જવાબ આપવાનું પણ ભૂલી જાય છે. છેલ્લા કેટલાય સમયથી એક પેટર્નથી એક વસ્તુ ચાલે છે કે આમ આદમી પાર્ટીની કોઈ સભા હોય અને એ સભામાં કોઈ વ્યક્તિ ઊભા થાય અને પછી ત્યાં સ્પીચ પર કે સ્ટેજ પર જે માણસ બેઠા હોય એમને સવાલ પૂછે. સૌથી પહેલાં મોરબીમાં જ્યારે ઈશુદાન ગઢવી બોલી રહ્યા હતા ત્યારે એક વ્યક્તિએ સવાલ પૂછ્યો, એના પછી એને લાફો મારવામાં આવ્યો. એના પછી gopal italia રાજકોટમાં સભા કરી રહ્યા હતા ત્યારે એમને સવાલ પૂછવામાં આવ્યો. એના પછી gopal italia એવું કહ્યું કે એક ગાંડો આવીને સવાલ પૂછે. ત્યારે પ્રશ્ન એવો થયો કે શું સવાલ પૂછતો માણસ ગાંડો થઈ જાય અને શું gopal italiaને કે આમ આદમી પાર્ટીના નેતાને સવાલ પૂછીએ તો એ ગાંડા કહેવાય? હવે ફરી એકવાર એવું થયું છે. અત્યારે ઘેડ પંથકની સમસ્યાને લઈને પ્રવીણ રામ પંદર દિવસની યાત્રા પર નીકળ્યા છે, પદયાત્રા છે. અલગ અલગ જગ્યાએ જઈ અને સભા પણ સંબોધતા હોય છે અને એ સભા દરમિયાન gopal italia એમની સાથે હતા. એક વ્યક્તિ ઊભા થાય છે જ્યારે પ્રવીણ રામ ભાષણ આપી રહ્યા હતા, એના પછી કહે છે કે તમારા વિસાવદર અને જુનાગઢ અને બીજા બધા વિસ્તારોમાંથી જે કેમિકલવાળું પાણી આવતું હોય છે એના કારણે ઘેડમાં સૌથી વધારે સમસ્યાઓ ઉપજી છે. એના સિવાય ઘેડ પંથકના લોકો કેમ પરેશાન છે, ખેડૂતો કેમ પરેશાન છે, એ બધા વિષય પર એ વાત કરતા દેખાય છે. એક્ઝેક્ટલી કેમ ઊભા થાય છે, શું થાય છે એ પૂરો વિડીયો નથી આવ્યો, પણ એ જેટલી વાત કરી રહ્યા છે એ પ્રમાણે એ gopal italiaને કહી રહ્યા છે કે જ્યારે તમે ચૂંટાયા નહોતા ત્યારથી આપણી વાત થઈ હતી કે કેમિકલવાળા પાણીનું સોલ્યુશન લાવવામાં આવે. તમે વિધાનસભા પણ જઈને આવ્યા, પણ આ વિષય પર, આ મુદ્દા પર કોઈ કંઈ બોલ્યું નથી. એના પછી એમને એમના ઉપર આક્ષેપ ન લાગે એટલે એવું પણ કહે છે કે જો હું અત્યારે સવાલ પૂછીશ તો બધા એમ કહેશે કે સવાલ પૂછવાના પૈસા મળે છે. મને ખબર છે કે સવાલ પૂછવાના પૈસા મળતા હોય છે અને ન પૂછવાના પણ પૈસા મળતા હોય છે. ધારાસભ્ય માટે પણ એવું હોય છે કે સવાલ પૂછવાના પણ પૈસા મળતા હોય છે, ન પૂછવાના પણ પૈસા મળતા હોય છે. અને એ વ્યક્તિનો ગુસ્સો અને જે આક્રોશ છે એ સીધો આક્રોશ gopal italia સામે દેખાઈ રહ્યો હતો કે તમે જે વાયદા કર્યા હતા, તમે જે પ્રશ્ન ઉપાડવાની વાત કરી હતી, તમે વિધાનસભા જઈને આવ્યા પણ એ પ્રશ્ન ઉપાડ્યા નથી. પહેલા એ વિડીયો જે સામે આવ્યો છે જેમાં એક વ્યક્તિ ઊભા થાય છે અને પછી ગોપાલ ઇટાલિયાની ગોપાલ ઇટાલિયાને સવાલ કરે છે અને પછી શું થાય છે એ જુઓ તમે.
ઓર આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે. પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી.
બરોબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે.
માહિતી આપીએ પછી
બરોબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે. કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ખેડૂતને.
થઈ જાય.
પાણી પંદર દી પહેલા ભરાતું આપણને ખબર છે, હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા. બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે?
છે છે મુદ્દામાં છે,
બરોબર? કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોટવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોટવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે, આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટાઈ, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ.
આમાં છે મારા.
એમાં નથી. વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય. એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે.
હવે લખવાના છે.
સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાઈને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય.
થાય થાય
બરાબર? લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે.
એ દરિયામાં તમે
યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું. ભાઈ ભાજપને પૂછીએ છીએ, હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા. બરોબર? ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા. દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપ નો હોય. ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે. બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે. બરોબર? એમાં તમને બોલાવ્યા હતા તમે એક બિન રાજકીય હતો, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. એટલે ગોપાલભાઈ લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ. આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે. બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો. યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક.
હજી બોલો, હજી બોલો, બોલો બોલો, હજી
લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આ બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતે ઘણા ફોનને તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એને વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી. એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
હાલો હાલો હાલો. બોલો ભારત માતા કી જય. જવાન.
સવાલો તો પૂછવામાં આવે છે, નાગરિકો સવાલ પૂછતા તો થઈ ગયા છે, નેતાઓ જવાબ આપતા થઈ જાય એ અપેક્ષા સાથે નમસ્કાર.